નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આ સિંગલ ફેઝનું જે સ્ટાર્ટર છે ડારની મોટરનું, તો એમાં કાંટો બંધ થઈ ગયેલો છે. આપણે જે વોલ્ટનો કાંટો છે ત્યાં 100 200 લખ્યો ને તેમાં જુઓ તમે, આ હું ચાલુ કરું એટલે આ એમ્પિયર કાંટો છે એ જો હલ્લે છે, 5 એમ્પિયર લીધા, પણ બાજુનો જે કાંટો છે એ પુશ બટન આપણે દબાવવાથી પણ કાંટો ચાલુ થતો નથી. પહેલાં આપણે ફ્યુઝનો પાવર કાઢી લેશું અને બાદમાં રિપેર કરશું. અને હવે આ સ્ટાર્ટર આપણે ખોલી લીધું છે, તો નીચેનું જો સોકેટ છે આપણે જે કનેક્શન વાયરનું કનેક્શનવાળું, એ કનેક્શન જો ટેપ મારેલી છે બધે, તો આપણે કનેક્શન સારી રીતે કરીશું. તો કનેક્ટર આપણે નવું લાવ્યા છીએ. હવે મિત્રો આપણે એક જોઈ લેવાનું છે કે અહીંયા પાવર ભરેલો હોય છે, તો આપણે અહીંયા શોર્ટ કરવાનું રહેશે, નકર તમને આંચકો લાગી શકે છે. જો અહીંયા આપણે શોર્ટિંગ કરવાનું છે, જો આ રીતે જો અવાજ થયો તો આમાં પાવર ભરેલો હોય છે ટાટરમાં, તો આપણે ટાટરમાં ભૂલ્યા પહેલાં શોર્ટ કરી દેવાનું છે અને પછી જ આપણે બધું વાયરિંગ આપણે અડવાનું છે. તો હવે આપણે આ જે કનેક્શન છે, આ પાવર આવે છે, અર્થિંગ અને પાવર, બરાબર, એટલે કે માઇનસ અને પ્લસ બે પાવર આવે છે અહીંયા. એ આપણે કટિંગ કર્યો અને સોકેટમાંથી આપણે જે મોટરમાં જાય, એટલે કે ડારની મોટરમાં જે પાવર જાય ત્રણ ત્રણ કેબલ, તે પણ આપણે સોકેટ નવું લાવ્યા છીએ બજારમાંથી, તો આપણે સોકેટ બદલવાના છીએ. અને આ સોકેટના જે વાયર છે એ તમામ આપણે સારી રીતે કાઢી લઈશું અને ફરીવાર આપણે સારી રીતે કાઢી અને લગાડશું, જેથી વર્કિંગ ના કરે. જો મિત્રો વર્કિંગ કરશે વાયર તમારો, એટલે કે તમારે મોટર ચાલુ કર્યા બાદ આપણે જે વર્કિંગ કરશે તો તમારો વાયર આ રીતે બળી અને સળગી જાય અથવા સોકેટનું અંદરનું જે આવે એ પણ બળી શકે છે. તો આપણે સોકેટ આપણે નવું લાવ્યા છીએ બજારમાંથી, તો લગાવી દઈશું. તો ફટાફટ હું તમામ બોલ ખોલી લેવાના છે. અને જુઓ તો મિત્રો ઉપરનો, હવે નીચેના વાયર આપણે ખોલી લીધા છે કલર, તો નવું સોકેટ લાવ્યા એટલે આપણે જો પેલો સાઈડમાં વાયર હતો વાદળી કલરનો, તો વાદળી કલરનો આપણે ખોલી અને એ સોકેટમાં તરત ઉપર લગાડી દીધો, એટલે જેથી આપણી ભૂલાઈ ના જાય, બરાબર. જો વાયરનું કનેક્શન આપણે આડું થશે તો મોટર તમારી ઉપડશે નહીં, બરાબર. તો આપણે લાઇનમાં જે છે એ રીતે તો આપણે આ સોકેટમાંથી, જૂના સોકેટમાંથી કાઢી ખોલી અને નવા સોકેટમાં આ રીતે ફિટ કરતા જવાના છે મિત્રો. અને તમને ભૂલાઈ જાય મિત્રો તો સૌપ્રથમ આપણે ફોટો પણ પાડી લેવાનો છે, એટલે ભૂલાય નહીં આપણને. વાયરિંગ જે કલર સાથે કલર છે એ રીતે તમારે આપી દેવાના છે, એટલે તમારી મોટર કમ્પ્લીટ ચાલુ થાય. નકર તમારો વાયરિંગ જો બદલશે તો મોટર ઉપડશે નહીં. અથવા આ રીતે પણ તમે કરી શકો છો, સોકેટ લઈને અને એક એક વાયર લઈને અને બાજુમાં તમે નવા સોકેટમાં આપણે લગાડી દેવાનું છે આ રીતે વાયર. તો જો આ રીતે હવે આપણે જે પાવર આવે છે સ્ટાર્ટરમાં એ આ બંને વાયર છે એ આપણે લગાડી દઈએ. હવે મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અવનવા વિડીયો અપલોડ કરતો હોઈશ નવું નવું શીખવાના. તો આ જે વાયર છે બંને આ બાજુના શેડાના, જો અત્યારે હું આ લગાડી રહ્યો છું વાયર, તે આપણે પાવર આપવાના છે બે વાયરમાં. અને જે જો આપણે સોકેટમાં આ રીતે આપણો વાયર કનેક્શન થઈ ગયું છે. વાયર આપણા ઢીલા, સ્ક્રૂ આપણો ઢીલો રહેવો જરૂરી રહેવો ન જોઈએ. જો રહેશે સ્ક્રૂ ઢીલો તો મિત્રો વર્કિંગ કરશે અને સળગવાની શક્યતા રહેલી છે મિત્રો. હવે મિત્રો, આપણે ટાટરમાં જે અવાજ આવે છે તે આપણે માટે આ કોઇલ ખોલી લઈશું, નીચેનો ભાગ, અને આ બહાર કાઢી લીધો છે. હવે આ જે નીચેનો જે ભાગ છે તેને આપણે પેપર દ્વારા ઘસી લેવાનું છે. જે આપણે પેપર ઘસવાનું આવે છે, જે જો અહીંયા તમને દેખાતું હશે કાળું કાળું થઈ ગયું છે. જો તો આ નીચેનો ભાગ છે ત્યાં આપણે પેપર દ્વારા ઘસી લઈશું, સાફ કરી લેવાનું છે પેપરથી. જો આ રીતે શોર્ટિંગ થયેલું જે કાટ નીકળી ન જાય ત્યાં સુધી આપણે તમારે ઘસવાનું છે. ઘસી અને સાફ કરી. જે મિત્રો તમારે સિંગલ ફેઝનું ટાટર કે હોય કે થ્રી ફેઝનું ટાટર હોય તેમાં અવાજ આવતો હોય છે જોર જોરથી, તો મિત્રો ઘરે બેઠા તમે આ રીતે તમારો જે ટાટરનો અવાજ આવે છે તે જતો રહેશે. તમારે આ પ્રમાણે કરવાનું રહેશે. તો આ રીતે ઘસી લેવાના છે ત્રણેય પોઈન્ટ નીચેના. પછી જે ઉપર જે 6 પોઈન્ટ છે, 4 ને 4 8 પોઈન્ટ છે ઉપર, તે પણ ઘસી લેવાના છે. જુઓ તો આ 4 પોઈન્ટ અને આ બાજુના 4 પોઈન્ટ, બંને પોઈન્ટને આપણે જે વર્કિંગનો જે આપણે જે શોર્ટ થયો હોય એ વખતે જે ગુંગો બની જાય તે પણ એ સાફ કરી લેવાનું છે. એટલે પરફેક્ટ સાફ કરી આ રીતે પેપર દ્વારા ઉપરનું જે ભાગમાં જે નીચે આપણે પોઈન્ટ છે તેને પણ આ રીતે વર્કિંગ થયેલો જે ભાગ હોય પોઈન્ટ, તે પોઈન્ટને ઘસી લેવાનો છે. આ રીતે ચારે ચાર પોઈન્ટ ઘસી લેવાના છે મિત્રો. હવે આપણે ઘસાઈ જાય મિત્રો, એટલે જો આ રીતનું પરફેક્ટ થઈ ગયું. હવે આપણે ઓઇલ લેવાનું છે. આપણે જે ગાડીમાં જે લગાડીએ, ગાડીમાં જે ઓઇલ આવે એ આ રીતે નાખી અને આપણે આંગળી ફેરવી દેવાની છે તમામ પોઈન્ટ ઉપર. જો આ રીતે આપણે આંગળી થી ઓઇલ લગાડવાનું છે. બહુ ઓઇલ લગાડવું નહીં, થોડુંક. એટલે આપણે જે ઓઇલ ભીની આ રીતે જો આંગળી દ્વારા તમારા તમામ પોઈન્ટ છે ત્યાં આપણે લગાડી દેવાનું છે ઓઇલ, એટલે આપણો અવાજ છે એ આવતો બંધ થઈ જશે. જો આ રીતે તમારે ઓઇલનું આંગળી દ્વારા લગાવવાનું છે. હવે મિત્રો, સ્ટાર્ટરનો જે નીચેનો ભાગ છે એ આપણે ફિટ કરી દઈએ અને સ્ક્રૂ પણ લગાડી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અવનવા વિડીયો અપલોડ કરતો હોઈશું. તો હવે સ્ક્રૂ બંધ કરી દઈશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ રીતે ઉપર નીચે કરી જોવાનું છે, પરફેક્ટ કામ કરે છે કે નહીં, બરાબર આ રીતે. હવે આપણે મોટર છે, આપણે ડારની મોટર, તેના આપણે વાયર છે એ કનેક્શન કરવાનું છે. તો આપણે જે વાયર જે પ્રમાણે છે તે પણ કનેક્શન કરશું. હવે મિત્રો, જે આ આપણે વોલ્ટનો કાંટો છે એ ખરાબ થઈ ગયેલ છે, તો એ પણ આપણે બદલવાના છીએ. આપણે દુકાનેથી 100 રૂપિયામાં લાવ્યા છીએ, તો આપણે આ વોલ્ટનો કાંટો છે એ નવો લગાડી દઈએ. તો આ જૂનો જે વોલ્ટનો કાંટો છે તે આપણે ખોલી લઈએ. આના જે 3 સ્ક્રૂ છે એ આપણે ખોલી લીધા છે. હવે જે પાછળથી 2 પાવર આપેલા છે આપણે, એ પાવરનો છેડા છે એ આપણે ખોલી લઈશું. હવે નવો આપણે કાંટો લાવ્યા છીએ તે હું તમને બતાવીશ અને એ આપણે કાંટો નવો લગાડી દઈએ. આ વોલ્ટનો કાંટો છે એમાં ઓછા વોલ્ટે તમે મોટર ચાલુ કરો મિત્રો, તો મોટર આપણે બળવાની શક્યતા રહેતી હોય છે. તેથી આપણે નવો કાંટો લાવ્યા છીએ અને લગાડવાના છીએ. તો જો આપણે નવો કાંટો લાવ્યા એમાં આ રીતે પહેલાં બંને બાજુના બોલ ખોલી લેવાના છે. બોલ ખોલી અને બહારથી આ રીતે લગાડી અને બંને બાજુ આપણે 3 જો બોલ છે એમાં આપણે ઉપરના બોલ લગાડી દઈશું અને વાયરિંગ કનેક્શન પણ આપણે કરી દઈએ. તો બોલને આપણે ઓઇલ લગાડતા રહીશું, જેથી કાટ સડે છે, પાણી અડે આને તો કાટ સડી જાય અને બોલ છે એ સડી જાય છે. જેથી આપણે ઓઇલ લગાડીશું બોલને સ્ક્રૂને તો આપણે બીજી વાર ખોલવામાં પણ સરળતા રહેતી હોય છે. જેથી આપણે બોલને અને સ્ક્રૂને ઓઇલ દ્વારા લગાડી અને આપણે સ્ક્રૂ ચડાવશું.
મિત્રો, તમે સિંગલ ફેઝનું સ્ટાર્ટર આવડું હશે, પણ આપણે તમે થ્રી ફેઝનું સ્ટાર્ટર પણ આ રીતનું કામ કરતું હોય છે મિત્રો. એટલે તમે થ્રી ફેઝનું સ્ટાર્ટર હોય તો તમારે આ રીતે તમારા બધું વાયરિંગ આવતા હોય છે, તો તમે તેમાં પણ આ રીતે સ્ટાર્ટરનો જે અવાજ આવે છે એ તમે સોલ્વ કરી શકો છો. કાંટા આવડું જે વોલ્ટનો કાંટો, એમ્પિયરનો કાંટો છે એ પણ તમે આ રીતે નવો લગાડી શકો છો. હવે જો પુશ બટન છે ત્યાંથી એક વાયરનો આપણે કટકો ત્યાંથી આવે ત્યાંથી લઈ અને આપણે આ બાજુના શેડે છે ત્યાં આપણે લગાડી દઈશું. જો આ રીતે લગાડી દેવાનો છે ત્યાં અને આપણે સ્ક્રૂ મારી દઈએ. તમે ઘરે બેઠા single phase આપણે આ મોટરનું સ્ટાર્ટર છે તે રિપેર કરી શકશો મિત્રો, અને કાંટો બદલાવી શકશો. જે આમાંથી એમ્પિયર કાંટો હોય તો તમારે પહેલાં ફોટો પાડી લેવાનો મોબાઈલથી. જે વાયર જે રીતે હોય એ રીતે વાયર તમારે પરિવાર આપી દેવાના છે, એટલે તમારે પરફેક્ટ તમારું કામ થઈ જશે ઘરે બેઠા. ઘણા મિત્રો ભૂલી જતા હોય તો ખોલ્યા પહેલાં તમારે મોબાઈલમાં એક ફોટો પાડી લેવાનો, એટલે જ્યારે જોડતી વખતે તમને તકલીફ ના પડે. તો જુઓ મિત્રો, હવે આપણો આ એમ વોલ્ટનો કાંટો લાગી ગયો છે, તો હવે સ્ક્રૂ આપણે છે જે એ ટાઈટ કરી દઈશું. સ્ક્રૂ ઢીલા આ જે સ્ક્રૂ છે બોલ એ ઢીલા રાખવાના નથી, નકર વર્કિંગ કરી શકે છે અને આપણો વાયરિંગ બળી શકે છે. તો આપણે વોલ્ટનો કાંટો લાગી ગયો છે મિત્રો. જો નીચેની લાઇટનો જે આ સ્ક્રૂ ઢીલો હતો તો આપણે ટાઈટ કરી દીધો સાથે સાથે. હવે આપણે પાવર આપીએ મિત્રો. જો ઘણીવાર આ રીતનું વાયરિંગમાં આ રીતનું વાયર વચ્ચે કપાઈ જતો હોય છે, રબરની અંદર આપણને દેખાતું હોતું નથી મિત્રો. તો આ રીતે તમે જોઈ લેવાનું છે જરા. હવે આપણે વાયર કાઢી અને થોડુંક આ રીતે વળાંક કરીએ અને આપણે સોકેટમાં પાવર આપીએ. તો આ બંને છેડામાં આપણે પાવર આવે છે, બરાબર. કાળો છે એ અર્થિંગનો છે અને વાદળી છે એ આપણે લાલ એટલે કે પાવર આવે છે. તો જો આ રીતે આપણે પેલો અર્થિંગ, બીજો, એટલે વાયરિંગ જ્યારે મિત્રો યાદ ના રહેતું તો આપણે મોબાઈલમાં ફોટો પાડી લેવાનો છે. તો હવે આપણે જો આ રીતે આપી અને સોકેટ સ્ક્રૂ ચડાવશું. આ જે સોકેટના બોલ છે એ ઢીલા રાખવાના નથી મિત્રો. ઢીલા રહેશે તો વર્કિંગ કરશે તો બળવાની શક્યતા છે વાયરિંગ.
હવે આપણે પાવરનો જે છે અહીં બાજુનો તે પણ આપણે લગાડી દેવી. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હું અવનવા રિપેરિંગના વિડીયો લાવતો હોઉં છું. તમે ઘરે બેઠા કોઈ પણ વસ્તુ રિપેર કરી શકશો. તો ચેનલને, આપણી ચેનલ Navu Sikho Gujarati છે, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે હવે આ જે વાયરિંગ આપી દીધું છે, હવે આપણે જે મોટરના જે એટલે કે આપણે ડારની મોટર છે એમાંથી જે વાયર જાય છે છેડા ત્રણ છે આપણે, બરાબર, લાલ, પીળો અને વાદળી. તો આ રીતના પણ એ આપણે કલર દ્વારા જે કલર છે ઉપરના સોકેટના ઉપરના છેડે એ પ્રમાણે આપણે વાયરિંગ આપી દેવાના છીએ. તો આ વાયર છે થોડોક લાંબો કરશું અને હવે જો આ રીતે કરી અને આપણે વાયર નવો કાઢીશું. જૂના સાંધા હોય મિત્રો તો એ જૂના સાંધાને જૂના સાંધા રવા નથી દેવાના મિત્રો. નવો વાયર કાઢી અને નવો વાયરિંગ કરશો તો વધારે લાંબો સમય ચાલશે. તો આ રીતે આપણે જો નવો વાયર, જૂનું જે વાયરિંગ કાઢેલું હતું એ કટિંગ કરી અને આ રીતે નવો વાયર કાઢી અને આને વળ ચડાવીને આ રીતે કરી અને આપણે હવે સોકેટમાં લગાડીશું, જેથી જે વાયરિંગ જે વર્કિંગ કરતું હોય તે વર્કિંગ કરતું નથી અને લાંબા સમય માટે સારું રહે છે. જો વર્કિંગ કરશે મિત્રો તો સોકેટ સળગવાનું સંભાવના રહેલી છે. તો હવે મિત્રો, હવે આ જો આ રીતે આપણે નવો વાયર કાઢી અને કલર વાઇઝ આપણે લગાડી દઈએ. જુઓ, લાલ ઉપરનો હતો તો લાલ આપણે લગાડી દીધો. વચ્ચે હવે આપણે બીજા નંબર પર પીળો છે તો પીળો લગાડી દઈશું અને સૌથી છેલ્લો એટલે કે પહેલો જો આ બાજુનો વાદળી કલર છે તો આપણે વાદળી કલર સોકેટમાં લગાડી દઈએ. તો આ જે ઉપર જે તમને દેખાય એ કલર આપણે નીચે લગાડી દેવાનો છે. હવે નીચે આપણે જે આ પતરાનું જે ડબ્બો છે એટલે કે પતરાનું જે બોક્સ છે એને આપણે વાયર કોઈ અડતો નથી ને નીચેથી, તો એ ખાસ ચેક કરી લેવાનું છે. જો અડતો હોય તો આ રીતે અંદર ધકેલી દેવાનું છે. હવે આપણે ટાટર કમ્પ્લીટ થઈ ગયું છે. આપણો ટાટરમાં અવાજ આવતો હતો એ સોકેટ બદલ્યો આપણે અને આપણે વોલ્ટનો કાંટો બદલ્યો છે. હવે ઉપરનું જો અહીંથી આ વાયર છે એ ખાર ખાઈ ગયો છે, એટલે કે એમાં ખાર જેવો ચડી ગયો છે સફેદ સફેદ ભાગ. તો એને આ રીતે ખોલી અને ફરીવાર આ રીતે ઘસી લઈ અને ફરીવાર આપણે અહીંયા આપી દઈશું એટલે વર્કિંગ કરે નહીં. જો એકવાર વાયર હોય ખાર ખાઈ જાય એટલે ગરમ થઈ અને સળગી જાય છે, એટલે આપણે ઘસીને ફરીવાર આપણે અહીંયા આપી દઈશું. હવે કોઈ સ્ક્રૂ છે એ ઢીલો નથી ને એ ચેક કરી લઈશું આપણે. જો ઢીલા હોય તો એક એક આટો આપણે ટાઈટ કરી દઈએ આ રીતે. ઉપરના પણ આ રીતે આપણે ત્રણેય છેડા છે એ ચેક કરી લઈશું. જો ઢીલા હોય તો આપણે તમામ ત્રણે ત્રણ સ્ક્રૂમાંથી ટાઈટ કરી દઈશું. અને વાયર જો એકબીજાની સાથે ભેગો થઈ ગયો હોય તો દૂર કરી દેવાનો છે, છૂટો પાડી દેવાનો છે. જો મિત્રો, તો હવે આપણે ટાટર ચાલુ કર્યું. જો આ રીતે આપણો કાંટો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે મિત્રો. હવે મિત્રો જો આ વોલ્ટનો કાંટોમાં જો વોલ્ટ બરાબર ના બતાવતો એટલે કે તમારે જીરા ઉપર રાખવાનો છે કાંટો, એટલે આનીથી જે આ છે સ્ક્રૂ દ્વારા જો આ પેચ દ્વારા આપણે સેટ કરી રહ્યા છીએ, જીરો ઉપર આપણે કાંટો આ રીતે ફેરવીને લઈ લેવાનો છે અને પછી ચેક કરી શકો છો. તો વોલ્ટનો કાંટો નવો હોય તો આપણે કદાચ જીરો ઉપર ના હોય તો આપણે આ રીતે સેટ કરી શકાય છે. હવે આપણું ટાટર કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. હું તમને ચાલુ કરી બતાવીશ. આપણી મોટર ચાલુ છે મિત્રો. અવાજ સાયલેન્ટ થઈ ગયો, એટલે કે અવાજ સાવ જતો રહ્યો છે. જે પહેલાં અવાજ આવતો ટાટરનો, એ ટાટરનો અવાજ જતો રહ્યો મિત્રો. મિત્રો, તો તમે ઘરે બેઠા તમે આ ટાટરનો તમારે અવાજ આવતો હોય તો તમે ઘરે બેઠા તમે આ રીતે તમે કરશો તો તમારે ટાટરનો અવાજ જતો રહેશે મિત્રો. Thank you.